અમદાવાદ પોલીસ દ્વારા નારોલમાં 5,76,500ના MD ડ્રગ્સના જથ્થાને જપ્ત કરવામાં આવ્યો. એક પ્રશંસનીય કામગીરીમાં અમદાવાદની નારોલ પોલીસ દ્વારા નારોલ વિસ્તારમાંથી મોટા પ્રમાણમાં MD ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું છે. કુલ જથ્થો 57.650 ગ્રામ હતો, જેની અંદાજિત બજાર કિંમત 5,76,500 છે. આરોપી મોહસિન ઉર્ફે કાલિયા, ઝહીર શેખનો પુત્ર. ઓપરેશન દરમિયાન તેને પકડી પાડવામાં આવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર, પોલીસ દ્વારા 57.650 ગ્રામ MD ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું, જેની બજાર કિંમત 5,76,500 છે. આ ઓપરેશનમાં શહેરમાં ડ્રગ્સ ટ્રાફિકિંગને રોકવાનો સતત પ્રયાસોનો ભાગ છે. મુખ્ય આરોપી મોહસિન ઉર્ફે કાલિયા ડ્રગ્સ સાથે રંગે હાથ પકડાયો હતો. તેના પર નાર્કોટિક ડ્રગ્સ અને સાયકોટ્રોપિક સબસ્ટાન્સ અધિનિયમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. નારોલ પોલીસની ઝડપી કાર્યવાહી અને કાળજીપૂર્વકની તપાસના પરિણામે આરોપીની સફળ ધરપકડ અને ડ્રગ્સની જપ્તી થઈ છે. આ ઓપરેશન અમદાવાદમાં ડ્રગ્સ સંબંધિત ગુનાઓ સામે લડવા માટે પોલીસની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. MD ડ્રગ્સના આટલા મોટા જથ્થાની જપ્તી નારોલ પોલીસ માટે એક મોટી સિદ્ધિ છે. તે આ ડ્રગ્સને રસ્તા ઉપર પહોંચતા અટકાવે છે અને ડ્રગ ટ્રેડમાં સંકળાયેલા લોકોને મજબૂત સંદેશ મોકલે છે. પોલીસના પ્રયત્નો કાયદો અને વ્યવસ્થા જાળવવા અને સમુદાયની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે મહત્વપૂર્ણ છે. 5,76,500ના MD ડ્રગ્સની જપ્તી અને આરોપી મોહસિન ઉર્ફે કાલિયાની ધરપકડમાં નારોલ પોલીસની સફળ કામગીરી ડ્રગ ટ્રાફિકિંગ સામે લડવા માટે તેમની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. આ ઓપરેશન જાહેર સુરક્ષા અને કાયદો અમલ માટે તેમની સતત પ્રતિબદ્ધતાનું પ્રમાણ છે.